ગુજરાતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે. મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ રોજીરોટી ગુમાવવાનો વારો આવ્યો છે, ત્યારે સરકારે મે મહિનામાં બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરી હતી, જેમાં રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી પેટે સહાયની જાહેરાત પણ કરવામાં આવી હતી. આ સરકારની જાહેરાત બાદ રત્ન કલાકારના બાળકોને હજુ સુધી સહાય ન મળતા મુશ્કેલીનો સામનો કરતા હતા, ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સત્યાવીસમી તારીખે સુરતમાં રત્ન કલાકારોના અધિકાર મુદ્દે પદયાત્રાની જાહેરાત કરતા જ તંત્ર સફાળું જાગ્યું છે અને રત્ન કલાકારોના બાળકોને જે ફી સહાય ચૂકવવાની થાય છે તે તાત્કાલિક ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. સુરતમાં રત્ન કલાકારોના કુલ પચાસ હજાર બસો એકતાલીસ બાળકનો ફી સહાય પેટે પાસઠ કરોડ રૂપિયાની ચૂકવણી સરકાર કરશે.
જનરલ મેનેજર અને સંયુક્ત ઉદ્યોગ કમિશનર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સુરત. ચોવીસ મે બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા, તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા, તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારો રત્ન કલાકારોના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેર હજાર પાંચસોની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની નવ ટકાના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ ચિમ્મોતેર હજાર બસો ને અડસઠ અરજીઓ આપણને મળી છે, જેમાંથી ચિમ્મોતેર હજાર બસો અડસઠ તમામ અરજીઓ સુરત ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે અને તેમાંથી કુલ સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના પચાસ હજાર બસો ને એકતાલીસ બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ પાસઠ કરોડ પચાસ લાખ જેટલી થાય છે. આ આખી કામગીરી આપણે બે મહિનાની અંદર પૂર્ણ કરી છે અને રત્ન કલાકારોને જીઆરની જે જોગવાઈઓ છે, જે ક્રાઇટેરિયા છે એ સમજાવી શકાય. ઉપરાંત એમને ડાયમંડ એસોસિએશન કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ધક્કા ના ખાવા પડે, એમને હેરાનગતિ ન થાય એવો પ્રજાલક્ષી એક આશય રાખી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી મળી હતી એમણે તમામ ફોર્મ અને જીઆર બાબતની તમામ જોગવાઈઓની સમજણ સ્કૂલો થકી આપી અને તમામ અરજીઓ મેળવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને આ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવી ત્યારબાદ તમામ અરજીઓને વેરિફિકેશન માટે આપણે સુરત ડાયમંડ એસોસિએશનને મોકલેલી. એટલે એ પ્રકારનો અભિગમ રાખવામાં આવ્યો છે કે રત્ન કલાકારો જે છે, અસરગ્રસ્ત રત્ન કલાકારો, એમને જે સાચો રત્ન કલાકાર હોય એ લાભાર્થી આમાંથી વંચિત ન રહે અને બહોળી સંખ્યામાં જે કંઈ લાભાર્થી આ પેકેજનો લાભ રહે અને છેવાડાના માનવી સુધી આ સહાય પહોંચી શકે એ આશયથી તમામ કામગીરી કરવામાં આવી છે. અને મેં આપને જે રીતે કીધું, કુલ પચાસ કરોડ સોરી પાસઠ કરોડ પચાસ લાખ જેટલી સહાયની રકમ આપણે ચૂકવવા પાત્ર બને છે.
Bureau report, S twenty four news, Surat.